તમને જવાબ આપે પેલી વાર ખોટું કરો ને એટલે આ તમારાથી ના થાય બીજી વાર ખોટું કરો ને પાછો તમને રોકે તમારો આત્મા આ થાય ના થાય આ ખોટું છે કોઈ જોઈ જશે ને તો ખરાબ કેસે ત્રીજી વાર કરો તો ખોટું કે પણ પછી ધીરે ધીરે તમે ખોટું કરતા રહો ને હું હૃદયનો છે ને ખાઓ પીઓ ને મસ્ત મસ્ત આ બધું એમને એમ નથી થતું એનો અંશ છે તમારામાં પોતાનો અંદરનો ટુકડો તોડીને તમારામાં ને મારામાં મૂક્યો છે એને દયાળુ પછી કર્મ એવા કરતા જઈએ એવા કરતા જઈએ ન કરવાનું કરીએ વારે વારે આત્મા રોકે ને તોય ના સાંભળીએ એટલે પછી આત્મા મરી જાય એની પર પડદા પર પડદા મેલ પર મેલ પડતો જાય રોજ સાબુથી હારા હારા સાબુથી ઘસી ઘસી ને નાઈએ પણ અંદરનો મેલ ના કાઢીએ

ભગવાન ની સામે આવ્યો છે ભોમાસુરને અહિયાં ભગવાને વધ કર્યો છે અને મસ્તક છેદી ને ભગવાને પૃથ્વી દેવી ને પણ શાંત કર્યા છે અને પૃથ્વી દેવી ની સ્તુતિ કરી છે કે મેં તારો દીકરાનો વધ કર્યો છે મને માફ

ભગવાને સ્તુતિ કરી છે નમસ્તે દેવ દેવેશ શંખ ચક્ર ગદાધર ગાધર છો પાત કરી છે ભગવાનને વૈજયંતી માળા અર્પણ કરી છે ભગવાનની સ્તુતિ કરીને એમના ચરણોમાં વંદન કર્યા છે કે હે પ્રભુ તમારું આ સ્વરૂપ પામીને હું ધન્ય થઈને મારા દીકરાનો તમે ઉદ્ધાર કર્યો છે તમે વધ નથી કર્યો તમે મારા દીકરાનો ઉદ્ધાર કર્યો

વર્ષોથી અત્યાચાર કરતો તો પ્રભુ અમને છોડાવ્યા તમે બહુ દયા કરી પ્રભુ એ ના તમારી કૃપાનો કોઈ પાર નથી તમે દયાળુ અમારી પોકાર સાંભળીને આવ્યા અમારા માટે